જેની સામે ફરિયાદ કરવામાં આવી છે એની સામે પગલાં લેવાને બદલે ઉલટા એ શિક્ષકોની સામે પગલાં લેવા માટે હવે સંચાલકો સામે આવ્યા છે, મેદાને આવ્યા છે.
હવે એ શાળા વિકાસના નામે લાંચ માગે તો એ શિષ્ટાચાર છે, એના માટે બધું જ સારું છે. પણ જ્યારે આ લાંચ ન આપે અથવા લાંચ આપવાની આ શિક્ષકો મનાઈ કરે, લાંચ આપવાની જે વાત છે એને ઉજાગર કરે, તો આ બધા જ હવે ભ્રષ્ટાચારી થઈ ગયા.
જ્યાં સુધી સત્યનો સાથ, અમારી પાસે સત્યનો સાથ છે બેન, અને જ્યાં સુધી સત્યનો સાથ હોય ને ત્યાં સુધી કોઈ પણ માણસ છે ને એકલા હાથે ટકી શકે છે.
હું દેશનો નાગરિક છું ભાઈ, હું ગમે એ પાર્ટી સાથે જોડાયેલો હોય બે નંબરની વાત છે, પણ દેશનો નાગરિક તો છું ને. મને મારી વાત કરવાનો કે શિક્ષકની થતી પીડા એ વ્યક્ત કરવાનો મને તો અધિકાર છે ને. બીજું કે હું રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો જાણું છું અને રાજ્યશાસ્ત્રો ભણેલો ગણેલો શિક્ષિત વ્યક્તિ પણ છું. આ ચોપડી ફેલ નથી.
પણ અત્યારે હવે જ્યારે આખો દિવસ આ 2-4 દિવસથી સતત આમાં ને આમાં પડ્યા છે, એટલે આમાં છોકરાઓનું બગડે છે અને અમારો ટાઈમ વેસ્ટ થાય છે.
તમારા કૌભાંડોને જે વ્યક્તિ ચર્ચા કરે છે, જો તમને એવું લાગતું હોય કે શિસ્ત કહી શકાય, શિસ્ત વિરુદ્ધનું કૃત્ય જો તમને લાગતું હોય તો પહેલા પગલાં તો આની ઉપર લેવા જોઈએ. મૂળ મુદ્દાવાદથી ધ્યાન ભટકાવવા માટે આ પ્રકારના એક્શનો ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટીના લેટર પેડ ઉપર આજે આ વસ્તુ થઈ છે.
અમે અમારી જ વ્યથા જે છે એ જો અમે ખુલ્લા મને ન કરી શકતા હોય તો અમે બાળકોને શું શીખવાડવાના? પણ અમે ડરવાના નથી, જે સાચું છે એ સાથે લઈને જ ચાલવાના છીએ બેન.
કે તુમ અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, લેકિન કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી. ભારતીય જનતા પાર્ટીનું વલણ અત્યારે આવું છે કે ભાઈ તમે અત્યારે બીજી જગ્યાએ જઈને પ્રેસ કોન્ફરન્સ, એટલે કે ગાંધીનગરમાં જઈને પ્રેસ કોન્ફરન્સ કરો છો ત્યાં અમને વાંધો છે.
બાળકોને બહુ વ્યવસ્થિત અભ્યાસ કરાવવાના સપના સાથે અહીંયા પહોંચેલા અને એ જ ઈચ્છા રાખી હતી કે આજે જો અમે જ આવી બધી ડિમાન્ડોનું લાંચનો સ્વીકાર કરીશું તો અમે અમારા કેટલાક જે મૌલિક ગુણો હોય ને, જે શિક્ષકમાં હોય, એ શિક્ષકના ગુણોનો અમે મતલબ અમે અધિકારી નથી, એ શિક્ષક બનવાને લાયક નથી એમ.
કે આપણા શિક્ષણ મંત્રીમાં શિક્ષણનો અભાવ જરૂર છે, પણ યુવરાજસિંહ જે વાત મૂકે છે એના આધાર પુરાવા છે. તમે આધાર પુરાવા ઉપર તમે કયો એ સમય, તમે કયો એ જગ્યા અને તમે કયો ત્યાં અમે આવી અને આની ઉપર ચર્ચા કરવા માટે તૈયાર છીએ.
ઉલટા ચોર કોતવાલ કો ડાંટે, આ કહેવત તમે સાંભળી હશે. આ એટલા માટે અત્યારે હું કહી રહી છું કેમ કે છોટાઉદેપુરની SF હાઈસ્કૂલની ઘટના પણ તમને ખબર હશે, જ્યાં શિક્ષકોની ભરતી કરવામાં આવી પણ એમની પાસેથી લાંચ માંગવામાં આવી. એવું કહેવામાં આવ્યું કે તમારી ભરતી કે તમારો ઓર્ડર ખોટી રીતે થયો છે અને જો તમારે નોકરી જોઈતી હોય તો તમારે આટલા આટલા લાખ રૂપિયા આપવા પડશે. જેની સામે ફરિયાદ કરવામાં આવી છે એની સામે પગલાં લેવાને બદલે ઉલટા એ શિક્ષકોની સામે પગલાં લેવા માટે હવે સંચાલકો સામે આવ્યા છે, મેદાને આવ્યા છે અને એ શિક્ષકોની સામે પગલાં લેવાની વાત થઈ રહી છે. એ શિક્ષકો આપણી સાથે છે, એમની શું વ્યથા છે, એમને શું કહેવું છે એ સાંભળવું છે એમની પાસેથી. ફરી એકવાર યુવરાજસિંહ આપણી સાથે જોડાયા છે.
ભારતીય જનતા પાર્ટીના લેટર પેડ પર કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી છે કે જે શિક્ષકો છે જેણે ફરિયાદ કરી છે કે અમારી પાસેથી સંચાલકો લાંચ માંગે છે, એમના પર એક્શન લો, કેમ કે એમણે શિસ્ત વિરુદ્ધનું કામ કર્યું છે. કોઈ પાર્ટીનો પરિપત્ર બહાર પડ્યો હોય અને કાર્યકરોને માનવાનો જ હોય એ પ્રકારની આ વાહિયાત વાત લાગી રહી છે. નફટ સંચાલકો જે શિક્ષકોના હકમાંથી ભાગ માંગી રહ્યા છે, એવા શિક્ષકો હવે એવા સંચાલકો છે હવે શિક્ષકો પર કાર્યવાહી કરાવવાની વાત કરી રહ્યા છે. શું છે આખો એ વિષય, એના પર વાત કરીશું. સૌથી પહેલાં તો એ શિક્ષકો છે એમને પૂછીએ, એના પહેલાં યુવરાજસિંહની પાસેથી જાણી લઈએ. આ આખી જે ઘટના છે, ઉલટા ચોર કોતવાલ કો ડાટે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર હોય એવી રીતે વાહિયાત વાતો કરવામાં આવી રહી છે અને નફ્ફટ સંચાલકો છે એવું જ કહી શકાય. શું કહેશો પહેલાં તો એના પર?
બેન, આ ચોરી ઉપર સીના ચોરી છે. એક તો પહેલા ચોરી કરવાની, પછી એને છુપાવવાની. એક તો એ લોકો લાંચ માગી રહ્યા છે અને શેના માટે માગી રહ્યા છે કે અમારે વિકાસ કરવો છે. હવે એ શાળા વિકાસના નામે લાંચ માગે તો એ શિષ્ટાચાર છે, એના માટે બધું જ સારું છે. પણ જ્યારે આ લાંચ ન આપે અથવા લાંચ આપવાની આ શિક્ષકો મનાઈ કરે, લાંચ આપવાની જે વાત છે એને ઉજાગર કરે, તો આ બધા જ હવે ભ્રષ્ટાચારી થઈ ગયા. અને આ બધા ઉપર અત્યારે એક્શન લેવાની વાત અત્યારે સરકાર ક્યાંક ને ક્યાંક અત્યારે ભારતીય જનતા પાર્ટી અત્યારે કરી રહી છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીએ ઓફિશિયલ રીતે એના પોતાના લેટર પેડ ઉપર એવું કીધું છે કે ભાઈ આ શિસ્ત વિરુદ્ધ છે, અને એને જે શબ્દો વાપરો છે કે શિસ્ત વિરુદ્ધ બદનક્ષી ભર્યું અને ગુનાહિત માનસિકતાવાળું વર્તન કરવા બદલ એસએફ હાઈસ્કૂલના શિક્ષક ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે. એટલે મને આમાં સમજાતું નથી કે પોતાની જે પીડા, પોતાને થતી વ્યથા, પોતાને થતી જે વેદના એ વ્યક્ત કરવી એ કઈ રીતે શિસ્ત વિરુદ્ધનું કાર્ય હોઈ શકે? જો શિસ્ત વિરુદ્ધનું કાર્ય ગણાવવું હોય તો મારે પ્રશ્ન આજે એને પણ કરવો છે, સંચાલકોને પણ કરવો છે, અને એની સાથે સાથે જે સત્તાધીશો નગરપાલિકાના છે એને પણ આજે પ્રશ્ન કરવો છે. કેમ કે પ્રશ્ન એટલા માટે થાય છે કે જો તમે આને શિસ્ત વિરુદ્ધનું પગલું ગણતા હોય તો લાંચ માગવી એ કઈ શિસ્તનો ભાગ છે ભાઈ? આજે આ શિક્ષકોને જે કહી શકાય કે ડરાવા ધમકાવવા માટે જે શબ્દ પ્રયોગ કરવામાં આવે છે, તો ડરાવા ધમકાવવામાં આવે છે એ કઈ શિસ્તનો ભાગ છે? બીજી વાત કે તમે એવું કહો છો કે ભાઈ એક આદિવાસી દીકરીને આગળ રાખી એટ્રોસિટીની કલમ તમારા ઉપર દાખલ કરી દઈશું, તમારા ઉપર યૌન શોષણની કલમ અમે દાખલ કરી શકીએ છીએ, તો આ કઈ શિસ્તનો ભાગ છે? તમારી બધી હક રજાઓ અમે કેન્સલ કરી નાખશું, અમે તમને કોઈ જગ્યાએ જવા નહીં દે, તમને બદનામ કરી નાખશું, તો આ કઈ શિસ્તનો ભાગ છે ભાઈ? જો આ બધી જ બાબતોમાં તમારા કૌભાંડોને જે વ્યક્તિ ચર્ચા કરે છે, જો તમને એવું લાગતું હોય કે શિસ્ત કહી શકાય શિસ્ત વિરુદ્ધનું કૃત્ય જો તમને લાગતું હોય તો પહેલા પગલાં તો આની ઉપર લેવા જોઈએ. મૂળ મુદ્દાવાદથી ધ્યાન ભટકાવવા માટે આ પ્રકારના એક્શનો ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટીના લેટર પેડ ઉપર આજે આ વસ્તુ થઈ છે.
એટલે જે કહી શકાય કે મૂળ મુદ્દો જે હતો કે ભાઈ જે રેકોર્ડિંગ વાયરલ હતું એ રેકોર્ડિંગ ઉપર ચર્ચા એને નથી કરવી. મૂળ જે મુદ્દો હતો કે લાંચ માગી કે લાંચ ન માગી એ મુદ્દે ચર્ચા નથી કરી. એટલે ધ્યાન ભટકાવવા માટે બેન આ કહી શકાય કે ગતકડું જે છે એ વચ્ચે લાવવામાં આવ્યું છે.
આપણે ત્યાં એવું સામાન્ય રીતે કહેવાય છે કે પ્રલય અને નિર્માણ શિક્ષકની ગોદમાં છે. ચાહે એ રીતે બાળકોનું ઘડતર કરી શકે છે, સમાજનું ઘડતર કરી શકે છે. જે શિક્ષકો સમાજનું ઘડતર કરવા માટે નીકળ્યા છે એ શિક્ષકો પાસેથી અપેક્ષા હોય કે એ સમાજનું ઘડતર કરે, પણ જે સંચાલકો માથે બેઠા છે એ એટલા બધા નફ્ફટ છે કે એટલા બધા વાહિયાત છે કે શિક્ષકોની ઉપર આ પ્રકારના આરોપ લગાવી રહ્યા છે અને એમને ડરાવી ધમકાવી રહ્યા છે અને ઉલટાનું કાર્યવાહી થવી જોઈએ, પુરાવા પણ છે, કાર્યવાહી થતી નથી. હાર્દિકભાઈ છે આપણી સાથે શિક્ષક. હાર્દિકભાઈ, તમે શું કહેશો? આ આજે આખી ઘટના બની છે, હવે એવું કહેવાય રહ્યું છે કે શિક્ષકો પર પગલાં લેવાવા જોઈએ.
જી જી, હું એટલું જ કહેવા માગીશ કે સત્ય ક્યારેય દબાતું નથી અને અમે ખોટી રીતે કોઈ ડરવાના પણ નથી. જ્યાં સુધી સત્યનો સાથ, અમારી પાસે સત્યનો સાથ છે બેન, અને જ્યાં સુધી સત્યનો સાથ હોય ને ત્યાં સુધી કોઈ પણ માણસ છે ને એકલા હાથે ટકી શકે છે. અને અમને ખબર છે કે આ બધી વસ્તુ તો આવવાની છે કે ખોટા આરોપો મૂકવાના છે, આ બધી નાની મોટી બાબતો રજૂ કરવાના છે, તો ભલે ને કરતા. અમે જે વસ્તુની રજૂઆત કરી છે એ પ્રૂફ સાથે કરી છે અને અમે જે વસ્તુની રજૂઆત કરી છે એ પ્રોપર ચેનલમાં. હવે શિક્ષક તરીકે ભાઈ અમારું કામ ભણાવવાનું છે, તો અમારી પાસે કોઈ લાંચની માંગણી કરે તો અમારે શું એની ફરિયાદ ન કરવી? અને જો અમે એની ફરિયાદ કરવા જાય તો ઉપરથી અમને કહે છે કે તમે ફરિયાદ કરવા શું કામ ગયા? તમારે રજા મૂકીને ફરિયાદ કરવા જવાય નહીં ને, રજા તો મૂકવી પડે ને, ફરિયાદ ન કરવી અમારે. હવે અમારી એ કેટલો દબાયેલો છે શિક્ષક, તમે વિચારો તો, ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, આ શ્લોકની સાથે આજની સદીમાં અમે એક ટીચર તરીકે કેટલા દબાવી દેવામાં આવ્યા છે કે તમારી અંદર તમને જે શોષણ થાય છે એની રજૂઆત તમે કરી નથી શકતા, તો અમે બાળકોને શું આપવાના છો? અમે અમારી જ વ્યથા જે છે એ જો અમે ખુલ્લા મને ન કરી શકતા હોય તો અમે બાળકોને શું શીખવાડવાના? પણ અમે ડરવાના નથી, જે સાચું છે એ સાથે લઈને જ ચાલવાના છીએ બેન.
પલકેશભાઈ, બહુ જ બધા સપનાઓ જોયા પછી એક સરકારી નોકરી મળતી હોય અને જ્યારે સરકારી નોકરી મળે ત્યારે આ પ્રકારની ઘટનાઓ બને ત્યારે સૌથી પહેલો વિચાર શું આવે મનમાં?
સૌથી પહેલો વિચાર તો એવો આવે કે આટલી બધી મહેનત કર્યા પછી પણ અને અંદરથી મજબૂત બનેલા, આટલું નોલેજ લઈને આપણે આગળ અહીંયા આવેલા, બાળકોને બહુ વ્યવસ્થિત અભ્યાસ કરાવવાના સપના સાથે અહીંયા પહોંચેલા અને એ જ ઈચ્છા રાખી હતી કે આજે જો અમે જ આવી બધી ડિમાન્ડોનું લાંચનો સ્વીકાર કરીશું તો અમે અમારા કેટલાક જે મૌલિક ગુણો હોય ને, જે શિક્ષકમાં હોય, એ શિક્ષકના ગુણોનો અમે મતલબ અમે અધિકારી નથી, એ શિક્ષક બનવાને લાયક એ નથી એમ, એ ખોટી વસ્તુ છે. તો અમે છોકરાઓને શું શીખવાડીએ, બાળકોને અમે શું એટલું અંદર મનમાં એની અંદર એવી સ્ટ્રોંગટિવિટી અમે ઊભી કરી શકીએ? એટલે એ જોઈને જ અમે આ પગલું લીધેલું કે ચલો આપણે પ્રોપર ચેનલથી દરેક જે ઉપરી અધિકારીઓ હોય એમને વ્યવસ્થિત રજૂઆત કરીએ તો કંઈક નિરાકરણ આવે, બરાબર?
હમ
તો એ વસ્તુ લઈને અમે આગળ વધેલા.
હમ
હવે ત્યાંથી જ આ તમે જોવો છો એ પ્રમાણે અલગ અલગ અમારી જ ઉપર ઉલટા ઉલટાને મુદ્દો તો ટોટલ ભટકાવવાની જ વાત કરે છે.
હમ
અમે જો શિક્ષક, અમે તો પહેલી વાત એ હમણાં જ હજી ભણીને અત્યારે જ નોકરી લાગ્યા છીએ, તો અમારી મગજમાં તો એકદમ ન્યુટ્રલ જ છીએ અમે. અને તમને પણ ખબર હશે, કોઈ પણ સરકારી અધિકારી કોઈ સાથે આવી રીતે જોડાયેલા ના હોય. એ તો જે મારી ડ્યુટી છે ટીચર તરીકે બાળકોને નોલેજ આપવાની, બસ હું એ જ કામ કરું છું.
હમ
મને કોણ શું કરે છે આજુબાજુમાં એ કંઈ જ ખબર નથી હોતી. તો બસ એ જ કહેવું છે કે અમારો જે આ મેઇન પોઈન્ટ છે ને કે ભાઈ લાંચ માગી હતી અને ધમકાવ્યા હતા, એ બીજી બાજુ ન લઈ જાઓ.
હમ
તમારામાં કેપેસિટી જો હોય ખરેખર અને તમે સાચા હોય તો તમે અમને સમજાવી દો, અને જો તમે ખરેખર ખોટા હોય તો ભૂલ સ્વીકારીને માફી માગવાનો રસ્તો હોય ત્યાં બધું પૂરું થાય.
હમ હમ
તમે માફી માગી લો કે ભાઈ આ સ્લીપ ઓફ ટંગ થઈ ગઈ કે જે કંઈ છે એ ખોટી વસ્તુ છે, પણ મતલબ એટલા માટે અમે થોડું ટ્રાય કરીએ છીએ કે આનું કંઈ નિરાકરણ આવે.
હમ હમ પાયો નબળો હોય અને ઇમારત ચણવામાં આવે તો શું થાય આપણે સૌ જાણીએ છીએ. શિક્ષકો એટલા બધા મજબૂત છે, નીડર છે અને અપેક્ષા પણ એવી જ હોય કે મૂળથી શિક્ષકો એટલા મજબૂત હોય અને જે પ્રામાણિક મૂલ્યોની આપણે વારંવાર વાતો કરતા હોઈએ છીએ એ મૂલ્યો એ બાળકમાં આવે અને એ બાળક પછી સમાજનું ઘડતર કરે. એ બાળક માત્ર એ ગુજરાતનો કે કોઈ એક જગ્યાનો નથી, એ દેશનો નાગરિક બનવાનો છે ને જો સારો નાગરિક શિક્ષક ન બનાવી શકે તો કોણ બનાવી શકે? સવાલ એ છે કે ફરિયાદ પણ કરવામાં આવી, છોટાઉદેપુરની એસએફ હાઈસ્કૂલની કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી, એફઆઈઆર કરવામાં આવી, ભારતીય જનતા પાર્ટીના લેટર પેડ પર આ લખવામાં આવ્યું. તો એક આખો ઘટનાક્રમ એવો બેસાડવાની કોશિશ કરવામાં આવી કે તમે ભાજપના ન થયા એટલે તમારે આ પ્રકારે લાંચ આપવી પડશે.
મૂળ મુદ્દાથી ધ્યાન ભટકાવી તમે ભાજપ વિરોધી માનસિકતા ધરાવો છો એ આજે તમામ સમાચાર પત્રોમાં પણ છે અને એના એટલે કે ભારતીય જનતા પાર્ટીએ પોતાના લેટર પેડ ઉપર આ છાપીને એ પ્રસ્થાપિત કર્યું છે કે ભાઈ ક્યાંક ને ક્યાંક ચૂક તો થઈ છે, એટલે ડાયરેક્ટલી નહીં તો ઇનડાયરેક્ટલી ક્યાંક સ્વીકારે તો છે કે હા ભાઈ ક્યાંક ને ક્યાંક ખોટું થયું છે. જોવા જઈએ તો બેન અત્યારે છે ને ભારતીય જનતા પાર્ટી મને એવું લાગે છે કે લાજવાની જગ્યાએ ખરેખર ગાજી રહી છે. ખરેખર એને લાજવું જોઈએ કે ભાઈ આપણા હવે ચોરી પકડાઈ ગઈ છે, હવે ચોરી પકડાઈ જ ગઈ હોય તો પછી સીના ચોરી કેમ કરવી એ કદાચ મને નથી સમજાતું કે આ પ્રકારનું નિર્ણય કોણ લે છે. કારણ કે મને જ્યાં સુધી ઉપલી લોબીની બેન ખબર છે કે સીઆર પાટીલ હોય કે કદાચ મુખ્યમંત્રી સુધી આ વાત પહોંચે તો ક્યારેય પણ આવી ઘટના ન બને જે રીતે આ રીતે લેટર પેડ ઉપર લખવામાં આવી અને પછી એવું કહેવામાં આવ્યું કે તમે પક્ષ વિરોધી કૃત્ય કર્યું છે. હવે બેન હું તમને એમ કહું કે કોઈ શિક્ષક પક્ષ વિરોધી કઈ રીતે હોઈ શકે? કારણ કે આ શિક્ષક છે, આ શિક્ષકોને નોકરી સરકારે આપેલી છે, કોઈ પક્ષે નથી આપેલી. એ કોઈ પણ પક્ષ હોય, કોઈ પક્ષના આ લોકો બેન ગુલામ છે જ નહીં.
અહીંયા જોવા જઈએ તો સરકારે એને નોકરી આપી છે, એની કેપેબિલિટી, એની કાબિલિયત જે હતી એ ફૂલફિલ કરીને એ લોકો ટેટ ટાટ જેવી પરીક્ષા પાસ કરી અને પછી એ લાયકાત ધરાવીને એ લોકો તમામ કોમ્પિટિટિવ એક્ઝામમાંથી પાસ થઈને નોકરી એને હકથી મેળવેલી છે. તો એ આજે પક્ષ વિરોધી માનસિકતા ધરાવે છે એ કઈ રીતે સાબિત કરવાનું? બીજું કે મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે બેન, ભારતીય જનતા પાર્ટીને દુખે છે પેટમાં પણ કૂટે છે માથું. અને ઓલો એક કહી શકાય કે પિક્ચરનો ડાયલોગ છે ને, સંસદમાં કહેવામાં આવ્યું હતું કે તુમ અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, લેકિન કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી. ભારતીય જનતા પાર્ટીનું વલણ અત્યારે આવું છે કે ભાઈ તમે અત્યારે બીજી જગ્યાએ જઈને પ્રેસ કોન્ફરન્સ, એટલે કે ગાંધીનગરમાં જઈને પ્રેસ કોન્ફરન્સ કરો છો ત્યાં અમને વાંધો છે. હવે ભાઈ તમને લોકોને બેન મને હજી ખ્યાલ છે, મારી પાસે એ કહી શકાય લેટર એ છે કે જેમાં આ જ શિક્ષકોએ 15/9 આ ફરિયાદ પોલીસ એટલે કે એસપી ત્યાંના જે છે પોલીસ નિરીક્ષક એ લોકોને આપેલી, પોલીસ અધિક્ષક શ્રીને છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ આપેલી છે. આની ઉપર એક્શન લેવામાં નથી આવ્યા, આની ઉપર જે ખરેખર તપાસ થવી જોઈએ તપાસ સુદ્ધા નથી કરવામાં આવી. આની ઉપર એ જે તે સમયે નિવેદનો લેવાના હોય એ નિવેદનો જો લઈ લીધા હોત તો અહીંયા સુધી પહોંચવાનો સવાલ જ નહોતો. પણ આ ભ્રષ્ટાચારમાં બેન સૌથી વધારે જોવા જઈએ ને તો એ લોકો લાંચ માગવે, એટલે કહી શકાય કે શિક્ષણ જે સંચાલકો હતા, જે નગરપાલિકાના હોય અને જે શાળાના હતા, એ બંને લોકોએ ભેગા મળી સુનિયોજિત કાવતરું રચી અને આ શિક્ષકો પાસેથી એન can પ્રકારે ભૂતકાળના ઉદાહરણો આપ્યા. આપણી પાસે બેન ઓડિયો છે, ઓડિયો ચલાવવાની પણ હું વિનંતી કરું છું કે એને ભૂતકાળના ઓડિયો, ભૂતકાળમાં ઉદાહરણ આપ્યા કે આની પહેલા બે જે શિક્ષકો, આની પહેલા જે પ્રિન્સિપલ હતા, આની પહેલા જે અહીંયા નોકરી કરતા હતા, જે કર્મચારી હતા, એને અમે લાફો મારી લીધો હતો. ભૂતકાળના શિક્ષક એમને 35 લાખ આપ્યા છે, 40 લાખ આપ્યા છે, આવી વાતો કરે છે. પણ અમે તમારી પાસે ક્યાં 35 લાખ 40 લાખ માગીએ છીએ? ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમારે તો આપવી પડશે. આ પ્રકારની વાત એમાં એ ઓડિયોમાં કરવામાં આવી. તો એ ઓડિયો બેન સાંભળીને આપણે કહી શકીએ છીએ કે લાંચની માંગણી કરવામાં આવી અને જેના દ્વારા કરવામાં આવી, ખરેખર ખુલાસો એની પાસે માગવવો જોઈએ, પણ અહીંયા ખુલાસો શિક્ષકો પાસે મગાય છે.
કેટલા એ તો કહો ડાયરેક્ટ.
ભુરિયાભાઈ, નોટિસ નહીં, એની સર્વિસ બુકમાં શેરો મારવું જ પડશે. આપણી જોડે વિડીયો રેકોર્ડિંગ છે.
એ તો બીજા ઇસ્યુ આપણે ઊભા કરી દઈએ છે. તું રાખને. એક બે બીજા છોકરીઓના આ તે એફિડેવિટ કરાવીને ફરિયાદ કરીને પૂરું કરી દે એનો.
આપણે ત્યાંથી
24 કલાક લોકઅપમાં રહે,
સંસ્થા આટલી સારી છે યાર, કોઈ મગજમારી અમે તો અહીં વર્ષોથી જોઈએ.
24 કલાક લોકઅપમાં રહે છે અને પછી ડાયરેક્ટ સસ્પેન્ડનો ઓર્ડર કરી દેવાનો. એ તો બધા રસ્તા થાય, આપણે જ કરવાના છે ને. એમાં હું તું એની જોડે જીભા જોડીને પડી જાય છે. તો હમણાં શાંતિ રાખ, હજુ એનું તો એક વર્ષ છે, પછી આપણે પાસે જ આવવાની છે ફાઇલ, તો એ કઈ જશે?
5 વર્ષે એની ફાઇલ ફાઇનલ કરવા માટે
એને જઈ લડવું હોય હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ, જઈ લડવું હોય તઈ લડે.
હા, આવી ગયા.
ફાઇનલ 5 વર્ષ પૂરા થાય.
આ તો હમણાં એક તમને આ સારી સિસ્ટમ આવી, બાકી અત્યારે લાસ્ટ ટાઈમની ભરતીઓ 40 40 45 45 લાખમાં ભરી.
હા, એ તો
છે.
આ 2 વર્ષ પહેલાંની વાત કરું છું, પછીની નહીં. મેં પોતે બે બાજુ નવસારી બી હું ગયેલો અને બીજું અહીં જંબુસર. એ આ પાર્ટી અહીંની હતી આપણે મોડાસાની, એ શિક્ષકની ભરતી ત્યાં કરવાની હતી. અને બોડેલીમાં બી એનું આપણે સેટ કરેલું, પણ બોડેલીમાં બી પછી બીજા ભાઈનું સેટ કરી લીધું, પણ એ લઘુમતી સંસ્થા હતી એટલે એમાં તો એમનું ચાલે નહીં. ઠીક છે, બીજું કંઈ બોલો.
એને બેન ખરેખર આ બાબતો, આરોપો, આક્ષેપો હતા એને ઉજાગર કર્યા, જે ખરેખર લાંચ મગાતી તેને ઉજાગર કરી, તો હવે પ્રશ્ન ચિહ્ન આ લોકો સામે મૂકી દેવામાં આવ્યા છે. અને ભારતીય જનતા પાર્ટીના પેટમાં બેન તેલ રેડાણું છે, એટલે તેલ રેડાણું છે ને, એટલે હવે ક્યાંક બોખલાહટ એ જોવા મળે છે. અને એ બોખલાહટમાં કંઈક એ પ્રકારની વાણી વિલાસ કરી રહ્યા છે, એ પ્રકારના વર્તનો કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે પોતાના પગ ઉપર એ જાતે કરીને ક્યાંક કુહાડો મારી રહ્યા છે. હમણાં 2-3 દિવસ પહેલાંના એવું કહેતા હતા, મેં 2 દિવસ પહેલાંમાં જ સાંજનો બેન પ્રેસ વાર્તાલાપ હતી અને પ્રેસ વાર્તાલાપમાં છોટાઉદેપુરમાં એને બેન એવું કીધું કે આ જે શિક્ષકો છે એની ઉપર અમે કોઈ પ્રકારના એક્શન નહીં લઈએ. આવો એક તમારા સાથી પત્રકારે અહીંયા પ્રશ્ન પૂછ્યો હતો. તો એ સાથી પત્રકારે જ્યારે પ્રશ્ન પૂછ્યો તમારા, ત્યારે ત્યાંના જે કહી શકાય પ્રેસ બ્રીફિંગ કરી રહ્યા હતા એને એવું કીધું કે આ તો અમારા શિક્ષકો અમારા ઘરના છે, આની પર શું એક્શન લેવાના? બીજે જ દિવસે એક્શન લઈ લીધા. કલેક્ટરમાં આવેદનપત્ર દેવા ગયા, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દેવા ગયા, પોતાના લેટર પેડ ઉપર લખીને કલેક્ટરને દીધું. એટલે બેન આવું ઘણું બધું થયું. એટલે બોલીને પોતાની જાતે ફરી જાય છે. પાછા તો એવું કહે છે કે ઓર્ડર તમારા ખોટા છે, અને બીજા દિવસે એવું કહે છે ઓર્ડર અમે ક્યાં આપ્યા છે, ઓર્ડર તો સરકારે આપ્યા, તમે એ બોલીને ફરી ગયા. એટલે ખુલાસો તો આ બધી બાબત ઉપર થવા જોઈએ, જે બાબત ઉપર ખુલાસા થતા જ નથી. અને વાતને ડાયવર્ટ કરવા માટે એવું કહે છે કે આ તો રાજકીય છે, રાજકીય લોકો આ લોકોને ક્યાંક ને મુદ્દાને આ રીતે કરી રહ્યા. બેન, આ મુદ્દો કોઈ પણ વ્યક્તિ ઉઠાવે, ધારો કે યુવરાજસિંહ ઉઠાવે તો યુવરાજસિંહ વિદ્યાર્થી નેતા છે, યુવરાજસિંહ વિદ્યાર્થી આગેવાન છે, ભ્રષ્ટાચાર કૌભાંડને છેલ્લા 6 વર્ષથી ઉજાગર કરતા આવ્યા છે. જ્યાં પણ ભ્રષ્ટાચાર થતો હોય, કૌભાંડ થતો હોય રોજગારીમાં કે શિક્ષણમાં, એને સતત ઉજાગર કરતા આવ્યા છે. મેં રાજકારણ કર્યું ક્યારે કે ખબર છે? મેં ગળામાં ખેસ પહેર્યો હોય, પાર્ટીનું બેનર પાછળ હોય અને પછી હું કોઈ પ્રેસ વાર્તાલાપ કરતો હોય તો મેં રાજનીતિ કરી કે ભાઈ, પણ એવું તો મેં કર્યું નથી. જ્યારે આ મુદ્દો આવ્યો ત્યારે નિષ્પક્ષ રીતે આ શિક્ષકોની સાથે રહી અને એ મુદ્દાને મેં વાચા આપવાનો પ્રયત્ન. અને હું દેશનો નાગરિક છું ભાઈ, હું ગમે એ પાર્ટી સાથે જોડાયેલો હોય બે નંબરની વાત છે, પણ દેશનો નાગરિક તો છું ને. મને મારી વાત કરવાનો કે શિક્ષકની થતી પીડા એ વ્યક્ત કરવાનો મને તો અધિકાર છે ને. બીજું હું રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો જાણું છું અને રાજ્યશાસ્ત્રો ભણેલ ગણેલો શિક્ષિત વ્યક્તિ પણ છું. આ ચોપડી ફેલ નથી, હું ભણેલ ગણેલ છું, બરાબર? એટલે એ લોકોને ખબર પડવી જોઈએ કે આપણા શિક્ષણ મંત્રીમાં શિક્ષણનો અભાવ જરૂર છે, પણ યુવરાજસિંહ જે વાત મૂકે છે એના આધાર પુરાવા છે. તમે આધાર પુરાવા ઉપર તમે કયો એ સમય, તમે કયો એ જગ્યા અને તમે કયો અહીંયા અમે આવી અને આની ઉપર ચર્ચા કરવા માટે તૈયાર છીએ. આ જે 45 થી 50 મિનિટની જે ઓડિયો ક્લિપ છે એમાં એક એક સવાલ અમારા છે. એટલે મૂળ મુદ્દાથી ધ્યાન ન ભટકાવો. જો તમારામાં તેવડ હોય, જો તમારામાં હિંમત હોય તો સામે ચાલી અને તમે કયો એ સમયે અમે તમારા વિસ્તારમાં આવી અને એની ઉપર બધા જ મીડિયાને સાથે સામે રાખી અને એક એક પ્રશ્નનો જવાબ તમે આપતા જાઓ કે તમે આ માંગણી કરી તો શા માટે માંગણી કરી.
તમે ભૂતકાળના જે શિક્ષકોના ઉદાહરણ આપ્યા એ શિક્ષકોને અમે સાથે લઈ આવી અને સાથે લઈ આવીને એને પણ પ્રશ્ન પૂછી કે તમારી સાથે આવું આવું વર્તન કરવામાં આવ્યું હતું કે નહીં. બીજા અન્ય ઘણા બધા ભ્રષ્ટાચારોની ફાઇલ અમારી પાસે છે અને એવું ન સમજતા કે આ ઓડિયો ફાઇલ એક જ અમારી પાસે છે, અમારી પાસે તો વિડીયો છે, અમારી પાસે સીસીટીવી છે અને ઘણું બધું અમે ઓલરેડી મેળવીને ચાલીએ છીએ. એટલે આ ફાંકા ફોજદારી કરવી કે ખોટી રીતે લાજવાની જગ્યાએ જે ગાજી રહ્યા છે એને એટલું જ કહેવાનું કે ભાઈ મહેરબાની કરો, શિક્ષણના જે મૂલ્યો છે, તમે જે વાત કરી તે આ શિક્ષકો છે અને મહેરબાની કરીને ભણાવવા દો. આદિવાસી સમાજ ત્યાં છે, મોટાભાગની વસ્તી છે, બહુમૂલ્યક જે કહેવાય એ આદિવાસી છે. ખરેખર એ વિસ્તારનો વિકાસ થાય એટલા માટે અહીંયા શાળાઓની સ્થાપના કરવામાં આવે છે. સરકાર ગ્રાન્ટ આપે છે. 59,999 કરોડનું બજેટ આ શિક્ષણ વિભાગ પાછળ આ વખતે છે, તો એ કઈ રીતે વાપરી શકાય, છેવાડાનો બાળક કઈ રીતે પેલી હરોળમાં આવે એની ચિંતા કરો. તમે આ બધી વાતમાં એવું કહો છો કે આદિવાસી દીકરીને આગળ કરી અને આ ભાઈને એવું કીધું કે તારી ઉપર હું કેસ કરાવી દઈશ કે તારી ઉપર બદનક્ષીનો દાવો કરી દઈશ, એટલે આ ધમકી આપવાનું તમને હુજે કઈ રીતે?
એટલે જે જે નહોતું થવું જોઈતું એ બધું જ થયું અને જે ફરિયાદ કરવામાં તમે જે લોકોએ ફરિયાદ કરી છે એના પર કોઈ એક્શન લેવાયા કે નહીં, આપની પાસેથી ખાસ એ જાણવા માંગીશ.
બધું થયું.
પોલીસ અધિક્ષકને તમે કહ્યું, એના પછી કેટલી કેટલી જગ્યાઓ પર તમે રજૂઆત કરી અને એના પર કોઈ કાર્યવાહી કે કોઈ એક્શન કે કોઈ એક સ્ટેપ પણ આગળ લેવાયું કે નહીં?
અમે શરૂઆતમાં કલેક્ટર સાહેબને ફરિયાદ કરી છે અને કલેક્ટર સાહેબે ઓન the spot તરત જ એક્શન લીધા કે તરત જ કમિટીની રચના કરી દો. બહુ સરસ મજાનો રિસ્પોન્સ આપ્યો કે આ તો બહુ ગંભીર બાબત કહેવાય, હે શિક્ષણમાં આવું થોડું ચાલે.
હમ હમ
અને એમણે અમારા નિવેદન લઈ લીધા છે અને એડિશનલ કલેક્ટર સાહેબે ખુદ ખૂબ સરસ મજાની કામગીરી કરી છે. કલેક્ટર સાહેબ અને એડિશનલ કલેક્ટર સાહેબે ખૂબ સરસ કામગીરી કરી છે આ બાબતમાં. પણ હવે આગળ એની પ્રક્રિયા શું છે એની અમને ખ્યાલ નથી. આ અમારી બાજુની અમે વાત કરી કે અમારી પાસેથી આટલા નિવેદન લેવામાં આવ્યા છે. ત્યારબાદ પોલીસ સ્ટેશનેથી પણ અમને ફોન આવ્યો હતો નિવેદન માટેનો, તો એના નિવેદન પણ હજી આપવાના ચાલુ છે ધીમે ધીમે ધીમે.
હમ
હજી પેલી વખત આ પલકેશભાઈ નિવેદન આપવા માટે ગયા હતા, એમણે લગભગ 2 કલાક, 3 કલાક, 4 કલાક સુધી અમે પોલીસ સ્ટેશને બેઠા, પણ છેલ્લે પણ એમનું નિવેદન બરાબર થયું નહીં.
હમ
એટલે પછી નિવેદન એ કે સહી કરો, કે નહીં એમ નહીં. પછી બીજા દિવસે આવી રીતે હજી અમે એમાં નિવેદન આપી શક્યા નથી.
હમ
હવે આપશું ધીમે ધીમે. ત્યારબાદ જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીએ કમિટી બનાવી છે અને એ કમિટી ડેઇલી અમારી શાળામાં આ નિવેદન આપવા માટે લેવા માટે આવે છે, તો એની પ્રક્રિયા પણ અત્યારે ચાલુ છે.
હમ હમ ઓકે. પલકેશભાઈ, હવે શું અપેક્ષા છે તમને?
હવે અપેક્ષા તો જેમ મેડમ મેં તમને વાત કરી કે આ કિસ્સો કોઈ એવું પાર્ટી વાર્ટીનો કંઈ નથી અને મને આજે પણ અહીંયા કોઈ આ બોલવાની કોઈ ઈચ્છા નહોતી, પણ હવે બોલવું એટલા માટે પડે કે આ અલગ અલગ આવી રીતે કોઈ
હમ હમ
મુદ્દો જે છે ને એ ભટકાવાની વાત કરી છે, એટલા માટે અમારે ફરીથી રજૂઆત અમે કરીએ છીએ આ પ્લેટફોર્મ ઉપર કે ખરેખર જે વસ્તુ છે ને એને સોલ્વ કરો.
હમ હમ
અમારે ભણાવવું છે ભાઈ. મને 3-3 કલાક લેક્ચર લેવાના આદત છે, જેમાં હું પાણી પીવાનું બ્રેક નથી લેતો.
હમ
એવા લેક્ચરો 2-2 3-3 કલાક અમે પૂર્વ મતલબ પહેલાં લીધેલા છે, જ્યારે અમે પ્રાઇવેટમાં નોકરીઓ કરતા.
હમ
પણ અત્યારે હવે જ્યારે આખો દિવસ આ 2-4 દિવસથી સતત આમાં ને આમાં પડ્યા છે, એટલે આમાં છોકરાઓનું બગડે છે અને અમારો ટાઈમ વેસ્ટ થાય છે.
હમ હમ
ખરેખર આ લોકોને તો સરકારે પ્રોત્સાહિત કરવા જોઈએ, સન્માનિત કરવા જોઈએ કે જે જગ્યાએ લાંચ મગાઈ રહી છે એ જગ્યાએ એ લોકોએ શિક્ષક તરીકે લાંચ આપવાનો ઇનકાર કર્યો કે અમે લાંચ નહીં આપીએ, અમે આ બાબતને ઉજાગર કરીશું.
હમ હમ હમ
એ લોકો એવો પ્રયત્ન કર્યો કે એસપીને બધાને જાણ કરી કે અહીંયા પછી આગળ આવીને અહીંયા 3 દિવસ પછી પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે ભાઈ જાહેર પ્લેટફોર્મ પર પબ્લિક ડોમેનમાં વાત મૂકી. તો એનાથી ખરેખર તો આ લોકોનું સન્માન વધવું જોઈએ કે તમે જો ભ્રષ્ટાચાર અટકાવવા માટે આ શિક્ષકોએ પહેલ કરી, કારણ કે ગુજરાતની મોટાભાગની ગ્રાન્ટીનેટ શાળા, મોટાભાગની આશ્રમ શાળા કે મોટાભાગની આ અંતરિયાળ વિસ્તારની જે શાળાઓ છે ને એમાં આજના દિવસે પણ ભ્રષ્ટાચાર ચાલે છે, આજના દિવસે પણ કૌભાંડ ચાલે છે.
હમ હમ
બેન મને હજી એક કિસ્સો યાદ છે કે દાહોદની સંજેલી ખાતે બેન અત્યારે આશ્રમ શાળાની અંદર એમાં 15-15 લાખ રૂપિયાની નોકરી આપતા હતા.
હા. હમ
દાહોદની ચોસાલા ખાતે જે આશ્રમ શાળા હતી, બચુભાઈ કિશોરી કરીને જે વ્યક્તિ હતા, જે 4 ટર્મ રહેલા ધારાસભ્ય હતા અને વર્તમાન એના દીકરા કનૈયાલાલ કિશોરી ધારાસભ્ય છે, એ એક શિક્ષક પાસે શિક્ષક બનવા માટે એ વ્યક્તિ પાસેથી 17 લાખ રૂપિયાની માંગણી કરતા હતા. બેન આ લોકોને તો ખરેખર સરકારે પ્રોત્સાહિત કરવા જોઈએ. કેમ? કારણ કે આ લોકો તો કૌભાંડને ઉજાગર કરે છે, ગેરરીતિ થતી અટકે એના માટેના પ્રયત્નો કરે છે. પણ આને કરવામાં શું આવે છે? આજના તમામ ન્યૂઝપેપરમાં આ બધા જ વિરુદ્ધ અત્યારે ક્યાંક ને ક્યાંક લખ્યું અપમાનિત કરવામાં આવે બધા જ જગ્યાએ. આજે તમામ પેપર જોશો એટલે તમામ પેપરમાં બેન ખબર પડે બધી જગ્યાએ અપમાનિત કરવામાં આવે છે. એટલે અપમાનિત કરવા કરતાં ખરેખર સરકારે આ લોકોને માન આપવું જોઈએ કે હા તમે અમારી ક્યાંક જે પણ સિસ્ટમની અંદર હશે, છેવાડાના સુધી કદાચ સરકાર નહીં પહોંચી શકી હોય તો અહીંયા માઇનસ પોઈન્ટ હશે, તો એને ઉજાગર તો આ લોકોએ કર્યો ને, ખરેખર સન્માનિત નથી થતા. એટલે મૂળ મારો કહેવાનો ભાવાર્થ એ છે કે જે રીતે વાત કરતા હતા, શિક્ષકનું કામ છે ભણાવવું, મહેરબાની કરીને એને ભણાવવા દેવામાં આવે.
હમ
એને આમાં કોઈ કદાચ મને નથી લાગતું કે કદાચ આવી બાબતોમાં કોઈ જગ્યાએ રસ હોય કે આવી કોઈ બાબતોમાં કોઈ મીડિયામાં જઈને વાત કરવી કે કદાચ ચહેરો પોતાનો સામે લાવો. એને બસ એક જે ઓયડી છે, જે પોતાનો ક્લાસરૂમ છે, એ ક્લાસરૂમ એને બાળકોને ભણાવવા છે.
હમ
એટલે એ પલકેશભાઈની વાત સાથે હું સહમત છું કે એને કદાચ નહીં ગમતું હોય, પણ સરકારે સામે ચાલી. હું તો કહું છું અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ સુધી આ વિડીયો પહોંચે તો ભૂપેન્દ્રભાઈ પટેલ આમાં સ્વતઃ સંજ્ઞાન લે, તાત્કાલિક ધોરણે આની ઉપર પોતાની પાસે જે ટીમ છે ટીમને અહીંયા મોકલીને કે ભાઈ સત્ય શું છે, તથ્ય શું છે તપાસ કરો અને આ છોકરાઓને બોલાવીને પૂછો કે ભાઈ શું ઘટના બની હતી, એ ઘટના આની પાસેથી તમે રિવ્યૂ લ્યો, તમે સામેથી રિવ્યૂ લો, પછી તમે એક્શન લો. શિક્ષણ મંત્રી બેન એક્શન નથી લેતા. પ્રફુલ પાનસુરિયાના બેન આજથી મને યાદ છે 1 મહિના પહેલાનો એક વિડીયો હતો બેન, પ્રફુલભાઈ પાનસુરિયાએ સ્વર્ણિમ સંકુલ 1ની નીચે પ્રશ્ન કર્યો હતો, એટલે ટૂંકમાં પત્રકારે, તમારા પત્રકાર મિત્રે પ્રશ્ન કર્યો હતો કે આ પ્રકારની ગ્રાન્ટીનેટ શાળાઓમાં પૈસા લેવાય તમે શું કરશો? તો બધાને એવું કીધું હતું કે તમે કોઈ ગ્રાન્ટીનેટ શાળામાં પૈસા ન દેવા જોઈએ, તમે આવી બધી બાબતો જાણો છો, તેને ઉજાગર કરો. આ ઉજાગર કર્યું ને એની સજા મળે છે આ લોકોને. આ સજા ન મળવી જોઈએ. પ્રફુલ પાનસુરિયાને શબ્દ યાદ કરાવું છું કે તમે તાત્કાલિક ધોરણે આ બાબત ઉપર સંજ્ઞાન લ્યો કે તમારી ગ્રાન્ટીનેટ શાળામાં, તમારી નગરપાલિકા સંચાલિત શાળાઓમાં આ શિક્ષકો પાસેથી પૈસાની માંગણી કરવામાં આવી, એનો ઓડિયો આ પાસે ઉપલબ્ધ છે, તો એને તમે સામે લાવો. બીજું કે એના સીસીટીવી જોઈએ છે તો પણ લાવો, એના રેકોર્ડિંગ બીજા એના રૂમમાં જે સીસીટીવી છે એના પણ તમે ઉપલબ્ધ કરી અને સત્ય શું છે, તથ્ય શું છે, એવું નથી કહેતા કે ચલો અમારી વાત માની લ્યો, અમે જરા પણ એવું નથી કહેતા. કોઈ આ લોકો પક્ષ વિરોધી છે જ નહીં અને કોઈ પક્ષના પ્રેમી નથી, કારણ કે શિક્ષક છે. એવું નથી કે અમારા પક્ષના પ્રેમી હોય ને સામેવાળાના વિરોધી, એવું જરાય છે નહીં. એની પાસે બેન વિદ્યાર્થીને જ્ઞાતિ, જાતિ, ધર્મ એ પક્ષ, પાર્ટી બધું જ ભૂલી એ જ્યારે વિદ્યાર્થી ત્યાં આવે ને એને ભણાવવા માટે આ લોકો જાય છે. એટલે ખરેખર આ નૈતિક મૂલ્યોની વાત હોય કે આપણે શિક્ષકના મૂલ્યોની જો વાત કરીએ તો ખરેખર એ બાબતોમાં આ હું તો આ વિદ્યાર્થી ટૂંકમાં જે શિક્ષકો છે એને એપ્રિશિએટ કરું છું કે ખરેખર આ લોકો સામે આવ્યા અને તમારા વિસ્તારમાં, એટલે કે હું એ શિક્ષકો બીજા શિક્ષકો છે એને પણ કહેવા માગું છું કે તમારા વિસ્તારમાં જો આ પ્રકારે ક્યાંય પણ કોઈ પણ લોકો આ ભ્રષ્ટાચારની કે લાંચ રૂશ્વતની જો માંગણી કરતા હોય તો મહેરબાની કરીને આગળ આવો, એના લાભાર્થી ન બનો અથવા તો એના ભોગી ન બનો, તમે એનો ભાગ ન આપો. તમે ખરેખર સામે આવી જે ખોટું થઈ રહ્યું છે એને સામે ઉજાગર કરો. જો ઉજાગર નહીં કરો તો આવનાર દિવસોની અંદર યાદ રાખજો કે જે લોકો ખુદ ભ્રષ્ટાચારથી લાગે છે ને એ ભ્રષ્ટાચાર જ કરે છે, એ ક્યારેય પણ પ્રમાણિકતાના પાઠ એ બાળકોને ભણાવી શકતા નથી, નથી ને નથી જ. એટલે તમે એવું વિચારતા હોય કે હું ઈમાનદારીથી આ બાળકોને ભણાવું તો ક્યારેય શક્ય નથી બને. જો તમે ભ્રષ્ટાચારથી લાગ્યા છો તો, અને ભ્રષ્ટાચારમાં કોઈને લાંચ રૂશ્વત આપો છો તો ક્યારેય પણ તમે પ્રમાણિકતા ઈમાનદારીના પાઠ કોઈને નહીં ભણાવી શકો. એટલે જો તમે ઈમાનદારીના પ્રમાણિકતાના પાઠ ભણાવવા માંગતા હોય અને બાળકોને સક્ષમ બનાવવા માંગતા હોય, જે રીતે શરૂઆતમાં જ બેને કીધું કે પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે, તો પ્રલય અને નિર્માણ જો એની ગોદમાં હોય, એટલે કે શિક્ષકની ગોદમાં, તો આપણે એને મૂલ્યવાન બનાવીએ, એને કદાચ ક્રાંતિકારી બનાવીએ, તો એ પ્રકારના વિચારો તમારા માટે પણ, તમારી પાસે પણ હોવા જોઈએ.
અપેક્ષા રાખીએ એ લોકો પાસેથી કે જે શિક્ષકોની વાતો સાંભળી રહ્યા છે, જે સમજી રહ્યા છે કે સત્ય શું છે અને છતાંય એને છુપાવવા માટેના મુદ્દાઓને ભટકાવવા માટેના પ્રયાસો કરી રહ્યા છે, એ ન થાય. એક તરફ આપણે ત્યાં રાજ્યમાં શાળાઓ નથી, ઘણી જગ્યાએ શાળાઓ છે તો શિક્ષકો નથી, ઘણી જગ્યાએથી તમે આંદોલન, અને હમણાં તો છેલ્લા સમયમાં તમે જોયું હશે દાહોદ હોય, છોટાઉદેપુર હોય, કચ્છ હોય, બાળકો રાડો પાડી પાડીને કહી રહ્યા છે કે અમારે ભણવું છે, શિક્ષકો કહી રહ્યા છે કે અમારે ભણાવવું છે, પણ વચ્ચેના જે લોકો છે એ મેવા મલાઈમાં એટલા બધા વ્યસ્ત છે કે શિક્ષકોને પણ હેરાન કરી રહ્યા છે અને બાળકોને પણ પ્રતાડિત કરી રહ્યા છે, એમનું ભવિષ્ય પણ બગાડી રહ્યા છે. એવા જે લોકો છે એમના પર કાર્યવાહી થવી જોઈએ. જો રાજ્યની સરકાર આ વિડીયો જોઈ રહી છે, શિક્ષણ મંત્રી આ વિડીયો જોઈ રહ્યા છે, તો જેમ યુવરાજસિંહે કહ્યું એમ પ્રફુલભાઈ પાનસેરિયા, જો તમે એવું કહ્યું હોય કે ગ્રાન્ટીનેટ શાળાઓમાં જો આવી રીતે ભ્રષ્ટાચાર થાય છે ને આવી રીતે લાંચ માંગવામાં આવે છે તો શિક્ષકો સામે ચાલીને એને ઉજાગર કરી રહ્યા છે. તમને એવું લાગી રહ્યું છે કે શિક્ષકો આ જે વાત કરી રહ્યા છે એ ખોટી વાત છે, તો તમે એમને સાંભળો, તમે તપાસ કરાવો, એ તથ્ય જાણો, બંને પક્ષને તમે સાંભળો, એ પુરાવા સાંભળો અને પછી જો તમને એવું લાગે કે આ ખોટું છે તો તમે એક્શન લો. એ ચાહે શિક્ષકો પર હોય કે એ ચાહે સંચાલકો પર હોય. પણ એકવાર આપણે ત્યાં હંમેશા એવું થાય છે કે ગમે ત્યારે કોઈ પણ મુદ્દો સામે આવે તો સરકારને જવાબ નથી આપવો હોતો, જવાબદેહી નથી નક્કી થતી કે આ કોણે કર્યું છે કે આના માટે કોણ જવાબદાર છે. સરકાર પાસેથી એટલી અપેક્ષા રહેવાની છે કે જો તમને એવું લાગે છે કે ખરેખર આ મુદ્દો બહુ જ ગંભીર છે તો આના પર એક્શન લેવાવા જોઈએ. જે પણ સંચાલકો છે જે લાંચની માંગણી કરી રહ્યા છે, જે પાયામાં ભ્રષ્ટાચારના બીજ રોપી રહ્યા છે, એવા પાયાને કાઢી નાખવો જોઈએ અને એક મજબૂત પાયાનું નિર્માણ થાય એવું કામ કરવું જોઈએ. તમે શું માની રહ્યા છો આ ઘટના પર એ કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.